અંબાજીમાં ફરી મેઘરાજાની પધરામણી. દાંતા પંથકમાં ધોધમાર વરસાદ થયો. રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા દર્દીઓ હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે. તો દાંતા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. રેફરલ હોસ્પિટલનું કમ્પાઉન્ડ પાણીમાં ગરકાવ થયું છે અને જેને કારણે હવે લોકો મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. પાણી ભરાતા દર્દીઓ હાલાકી વેઠી રહ્યા છે. દાંતા પંથકમાં ધોધમાર વરસાદ બાદની આ સ્થિતિ સામે આવી. રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા દર્દીઓ હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે અને આ ભરાયેલા પાણીમાંથી અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી હવે સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે અને લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સંવાદદાતા અક્ષય ફોનલાઈન પર જોડાયા છે. અક્ષય, જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છે દાંતા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો, રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ પાણી ભરાઈ ગયા છે, દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. અક્ષય.
જી નેહા, ચોક્કસ જણાવું, યાત્રાધામ અંબાજી અને આજુબાજુના વિસ્તારની અંદર ગઈકાલથી ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો. વહેલી સવારે જે છે વરસાદ પડતાની સાથે જે દાંતાનું રેફરલ હોસ્પિટલ છે ત્યાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું હતું. ત્યારબાદ જે છે જે ત્યાંના દર્દીઓ છે તેમને પણ તકલીફ પડે છે, કારણ કે ઘૂંટણસમા પાણી જે દાંતા રેફરલ હોસ્પિટલમાં ભરાયા હતા. તેને લઈને આપ જોઈ શકો છો જે દાંતા રેફરલ હોસ્પિટલનો અંદરનો ભાગ છે, બહારનો વિસ્તાર છે, સમગ્ર જગ્યાએ પાણી ભરાયા છે. મહત્વની વાત એ છે કે દાંતા રેફરલ હોસ્પિટલની અંદર વર્ષોથી આ સમસ્યા છે. આજથી એક મહિના અગાઉ પણ જે છે વરસાદી પાણીના લીધે જે છે તે દર્દીઓને તકલીફ પડી હતી અને દર્દીઓને ટ્રેક્ટરના અંદર જે છે રેફર કરવામાં આવ્યા હતા અન્ય હોસ્પિટલની અંદર. તેમ છતાં જે છે વારંવાર રજૂઆતો ગ્રામજનોની કરવા છતાં આ હોસ્પિટલનો જે આ પાણી ભરાવાની જે તકલીફ છે તેને દૂર કરવામાં આવતી નથી. અને જ્યારે પણ અંબાજી આજુબાજુ વિસ્તારમાં થોડો પણ વરસાદ પડે છે, દાંતાનું રેફરલ હોસ્પિટલ છે ત્યાં સ્વિમિંગ પુલની જેમ હોય તેવો જે દ્રશ્યો જે છે આ હોસ્પિટલમાં દેખા જોવા મળતા હોય છે. જી નેહા.
બિલકુલ અક્ષય, જાણકારી બદલ આપનો આભાર.